નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, ઘણા લાંબા સમય પછી મિત્રો આપણે મળી રહ્યા છીએ. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ કાયમી શિક્ષક ભરતી કરવા બાબતે પરિપત્ર, સરકારી સરકારની આગતોરી કામગીરી ભરતીના અનુસાર આઠ નવ બે આઠ નવ બે ચોવીસ સુધીમાં સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ. જોઈ લો સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં તેના વિશે વાત કરીશું. તે પહેલાં મિત્રો વોટ્સઅપ ચેનલ બનાવી છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો જે સરકારી કર્મચારી હોય, સાથે સાથે શિક્ષણ જગતની હરેક શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ સ્કૂલમાં ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો બેકગ્રાઉન્ડ અવાજ આવશે તે બદલ દિલથી સોરી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કમિશનર શાળાઓની કચેરી, બીજો માળ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, ગાંધીનગર ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ અધ્યક્ષ કચેરી અને જિલ્લો તમામ એક આઠ બે ચોવીસની સ્થિતિએ બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષકો તથા શિક્ષણ સહાયકની ખાલી જગ્યા વિગતોની પ્રક્રિયા પોર્ટલ પર અપલોડ કરવા બાબત છે. તો મિત્રો સંપૂર્ણ ચર્ચા કરવાના છે, વીડિયો સુધી બને રહેજો. મિત્રો, સંદર્ભ અંતરે કચેરી પત્રક્રમાનુસાર ઉપરોક્ત વિષયનું જણાવવાનું કે આપની જિલ્લાની બિન સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં એક આઠ બે ચોવીસની સ્થિતિએ જૂના શિક્ષકો તથા શિક્ષક શિક્ષણ સહાયકોની ખાલી જગ્યા વિગતો સંદર્ભ દર્શિત પત્ર અંતરી કચેરી દ્વારા મોકલવામાં મોકલવાની રહેશે. સાથે સાથે મિત્રો ખ્યાલ છે જગ્યાઓ મંગાવવામાં આવે તે બાબત મિત્રો જગ્યાઓ કેમ મંગાવવામાં આવે છે, જે ભરતી કરવી હોય તો જગ્યા મંગાવવામાં આવે છે. તો સંદર્ભ સંદર્ભ દર્શિત પત્રની સૂચનાઓ ધ્યાને લઈને ખાલી જગ્યાઓ વિગતો પોર્ટલ પર એન્ટ્રી તારીખ ત્રણ નવ બે ચોવીસથી આઠ નવ બે ચોવીસ સુધી જોઈ શકો છો મિત્રો, આઠ નવ બે ચોવીસ સુધી કરવાની રહેશે. પોર્ટલની લિંક તમને યુઝર્સ આઈડી અને પાસવર્ડ આપના ઓફિશિયલ ઈમેલ આઈડી પર મોકલી આપવામાં આવશે. એન્ટ્રી પૂર્ણ થયા બાદ પ્રમાણિત કરી બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર ઉચ્ચતર માધ્યમિક શાળામાં તમામ જગ્યાઓના જૂના શિક્ષકો, માધ્યમિક માધ્યમિક જૂના શિક્ષક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની માધ્યમિક અને શિક્ષણ સહાયકની ઉચ્ચતર માધ્યમિક અને એમ અલગ અલગ પ્રમાણિત નકલ અંતરી કચેરી દ્વારા નવ નવ બે ચોવીસના રોજ આપની કચેરી ભરતી ભરતી અધિકારી શ્રી કર્મચારી અંતરી કચેરી ખાતે રૂબરૂ રજૂ કરવાની રહેશે. વર્ષ બે હજાર સોળની શિક્ષણ સહાયકની ભરતી ખાલી જગ્યા જગ્યા દર્શાવવાની રહેશે. સંદર્ભ દર્શિત પદ્ધતિ તમામ સૂચનાઓ યથાવત રહેશે. તો મિત્રો તમે જાણો છો તેમ જે માહિતી આપણે જણાવી રહ્યા છીએ તે માહિતીમાં વર્ષ બે હજાર સોળની શિક્ષણ સહાયકની ભરતીની ખાલી જગ્યા જગ્યાઓ દર્શાવવાની રહેશે. સંદર્ભ દર્શિત પત્રી આપેલ તમામ પોર્ટલ પર સરકારી માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ખાલી જગ્યાઓ દર્શાવવાની રહેશે નહીં. જૂના શિક્ષકો તથા શિક્ષણ સહાયકોની ખાલી જગ્યા ઓનલાઈન એન્ટ્રી થયા બાદ અંતરની આગામી સૂચના મળેલી જગ્યાઓ ફ્રીઝ કરવાની રહેશે. જગ્યાઓ ફ્રીઝ કર્યા બાદ જગ્યાઓ પીડીએફની આપના ડીઓઈ લોગિનમાં ડાઉનલોડ કરવાની રહેશે. તેના પર જિલ્લા શિક્ષણ અધિકારી સહી સિક્કા અને કચેરી ખાતે જાણકાર અધિકારી શ્રી કર્મચારી સાથે હાજર રહેવાનું રહેશે. અને મિત્રો, એકવાર જગ્યાઓ ફ્રીઝ કરવામાં આવશે ત્યારબાદ જગ્યાનો ફેરફાર કરી શકાશે નહીં. અને તેથી ખાલી જગ્યાઓ બાબત ભવિષ્યમાં કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો સંપૂર્ણ જવાબદારી સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી રહેશે. પોર્ટલ પર એન્ટ્રી કરી ખાલી જગ્યાઓ સમક્ષ સમરિયા સાથે સામેલ નિયત નમૂના પ્રમાણપત્ર રજૂ કરવાની રહેશે. તમે જોઈ શકો છો, જે સિક્કો છે સભ્ય સચિવ, સંયુક્ત શિક્ષણ નિયામક, માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક બિડાણ છે, નિયત નમૂના પ્રમાણપત્ર. સાથે સાથે બીજો મિત્રો મહત્વ અપડેટ આપી, જેમ જાણો છો આજે પાંચ સપ્ટેમ્બર છે અને પાંચ સપ્ટેમ્બર આજે મિત્રો ગાંધીનગર ખાતે ભવ્ય એટલે મિત્રો કે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. તમને ખ્યાલ છે, રેલીનું આજે મિત્રો આયોજન કરવામાં આવ્યું છે પાંચ સપ્ટેમ્બરે. અને જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તેમને ટેટ ટાટ પાસ ઉમેદવારો છે તે આંદોલન કર્યા છે. આંદોલન તમને એક જ કારણ છે, ભરતી બાબતે. તો ભરતી બાબતે મિત્રો આંદોલન કરવામાં આવ્યું છે અને ફરીથી પોલીસ અટકાયત કરવામાં આવી છે. તો મિત્રો ઘણા ઉમેદવારો ત્યાં ટેટ ટાટ પાસ ઉમેદવારો ગાંધીનગર ખાતે આંદોલન કરી રહ્યા છે. મિત્રો, જો શું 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 પગ સરકાર પગલું લેશે તે ઉપર જોવાનું જ રહેશે. મિત્રો, આ હતી આજની મહત્વની update. Thank you very much.